કમલેશ શાહ, એડવોકેટ, રાજકોટ બારમાં સમરસ પેનલના પ્રમુખ પદનો ઉમેદવાર છું. GUJARAT બાર કાઉન્સિલની સૂચના મુજબ આજરોજ સમગ્ર રાજ્યના તમામ જિલ્લાઓમાં મતદાન થઈ રહ્યું છે. એ મુજબ રાજકોટમાં પણ આજે મોટી સંખ્યામાં વકીલો મતદાન માટે આવેલ છે. ભાજપ લીગલ સેલ પ્રેરિત સમરસ પેનલના પ્રમુખ પદના ઉમેદવાર તરીકે મેં નામાંકન કરેલ છે. મારી સાથે આખી ટીમ છે. આજનો જે માહોલ છે અને સમરસ પેનલ તરફી જે મોટી સંખ્યામાં મતદારો આવેલ છે, ત્યારે ચોક્કસપણે અમને એવો વિશ્વાસ છે કે આગામી વર્ષનું રાજકોટ બાર એસોસિએશન સુકાન સમરસ પેનલના તમામ હોદ્દેદારો ખૂબ જ બેખૂબી નિભાવશે એવી અમને ખાતરી છે. વકીલોના નાના મોટા પ્રશ્નો છે, એ માટે હંમેશા અમે લોકો સક્ષમ રીતે એનું કામ કરશું અને સંતોષકારક ઉકેલ લાવશું. ટૂંક સમયમાં નવા કોર્ટ બિલ્ડિંગમાં જ્યારે સ્થળાંતર થવાનું છે ત્યારે ત્યાં પણ ઘણા પ્રશ્નો ઉપસ્થિત રહેશે. વકીલોની બેઠક વ્યવસ્થા, પક્ષકારોને માટેની બેઠક વ્યવસ્થા તથા ટ્રાન્સપોર્ટેશનના આવા ઘણા બધા પ્રશ્નો હશે, પણ શ્રેષ્ઠ રીતે એનો ઉકેલ થાય અને અન્ય બાર સાથેનું અમારું સંકલન રહેશે એ મુજબ એનો નિકાલ કરીશું. આપ એટલું ચોક્કસપણે જોઈ શકો છો કે રાજકોટ બાર એસોસિએશન સિવાયના પણ પંદરથી વધુ બાર એસોસિએશન જ્યારે સમરસ પેનલને સમર્થન જાહેર કરેલું હોય અને એના સમર્થનમાં ખૂબ જ મોટી સંખ્યામાં વકીલો હાજર એવા કાર્યક્રમ કરેલ છે, ત્યારે અમને વિશ્વાસ છે કે આગામી વર્ષનું રાજકોટ બાર એસોસિએશન સુકાન સમરસ પેનલના તમામ હોદ્દેદારો બેખૂબી નિભાવશે.
મારું નામ બકુલ રાજાણી, એક્ટિવ પેનલનો પ્રમુખ પદનો ઉમેદવાર છું. બે હજાર ઓગણીસમાં હું પ્રમુખ હતો, બે હજાર વીસમાં પ્રમુખ તરીકે જીતો હતો, બે હજાર એકવીસમાં પણ પ્રમુખ તરીકે જીતી ચૂકેલો છું. આજની આ ચૂંટણીમાં અમારી એક્ટિવ પેનલ જંગી બહુમતી જીતીને આવશે. એ અમારે જે મેં ત્રણ વર્ષ કામો કરેલા છે તે વકીલો જોઈને અમને એવું લાગે છે કે અમારી આખી એક્ટિવ પેનલ સો ટકા જીતશે. આ આ એક્ટિવ પેનલ એટલા માટે છે કે કોર્ટમાં વકીલો બુદ્ધિજીવી વર્ગ છે, એટલા માટે ના તો જ્ઞાતિવાદ હોવો જોઈએ, ન જાતિવાદ હોવો જોઈએ, ના તો પક્ષવાદ હોવો જોઈએ. માત્ર વકીલોના પ્રશ્નોને વાચા આપે એવા પ્રમુખની જરૂર છે. તો મારી આખી એક્ટિવ પેનલ સો ટકા મારા અગાઉના જે કામ આપના માધ્યમથી જ જણાવીશ કે નવી કોર્ટનું ભૂમિપૂજન, નવી કોર્ટનું આયોજન, એના માટે ડિસ્ટ્રિક્ટ જજ સાથે હાઈકોર્ટમાં વારંવાર જઈ અને અત્યારે આપ આ બિલ્ડિંગ જોઈ શકો છો. તેમજ ચૌદસો વકીલો સેમિનાર અને જુનિયર માટે જેએમએફસીની પરીક્ષા માટે પરીક્ષા માટેનું આયોજન, બધા જ આવા કાર્યક્રમો આપેલા છે. અને હવે કોઈ અમે જો જીતશું તો વકીલોના જે પ્રશ્ન હશે, માનો કે જ્યુડિશરીના હોય કે પોલીસના હોય કે કલેક્ટર ઓફિસના હોય કે સબ રજિસ્ટરના હોય, તેવા તમામ પ્રશ્નો અમે કોઈ પણ અરજી લીધા વગર તમામ પ્રશ્નોનો નિકાલ લઈ આવશું. એવું હું જો મારી એક્ટિવ પેનલ જીતશે તો સંપૂર્ણપણે એ કાર્ય કરશું.